જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં અને મજામાં થશો. અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને Vishu official YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે સો દિવસ વ્લોગ ચેલેન્જનો આજનો આપણો ડે eleven એટલે અગિયારમો દિવસ છે વ્લોગનો. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચા પીન ચા નાસ્તો કરીને આપણે થઈ ગયા હતા રેડી, કારણ કે ફરમાઈશના વિડીયો બે ત્રણ હતા અર્જન્ટ, એ બનાવી નાખ્યા છે. અને એક તો આપણા મહુવાના આપણે વ્લોગ જોવે જ છે આશુબેન, શું કહેવાય, હેપી એનિવર્સરી. જોતા હોય તો કોમેન્ટમાં thank you કહી દેજો. તો સવાર સવારના ચા નાસ્તો કરી નાખ્યો છે ને આપણે થઈ ગયા છે રેડી. તો આપણે શું કરવાનું છે ભૂલાઈ ગયું મને, વન કરી દે હવે, મને ભૂલાઈ ગયું શું બોલવાનું હવે. તો હવે આપણે કેટલા વાગે કહું, સાડા આઠ જેવું થયું છે ને દસ વાગે જવાનું છે જીમમાં. તો રસોઈ કરી નાખીએ ને પછી મળીએ. તો મિત્રો રસોઈ કરી નાખી છે ને વહી હવે અમે જીમે. ક્યાં ઘરે છે ને કરી લેવાની ભૂલાઈ ગઈ ઉતાવળમાં, લાઇટ વહી ગઈ ને એમાં ભૂલાઈ ગઈ. તો અત્યારે વહી આવ્યા છે અમે જીમે, એટલે હજી ચડવાનો છે બે માળ, બીજા માળે ઠેઠ છે. તો workout કરવા વહી આવ્યા છે. અડધું workout પૂરું થઈ ગયું છે ને રીનાબેન હવે આવ્યા છે અને એને હવે નવો સેટ મારવાનો છે. જો આમ મારવાનો છે, કેમ થાય? પૂરા એનો સેટ પૂરો થઈ ગયો, મારો વારો છે. હું કેમ કરું એ તમને રાહુલ બતાવશે.
સેટ કમ્પ્લીટ કરી નાખ્યો છે ને હવે છે ને આ વિશાખાબેન નો વારો છે. આમ રાખ, આમ રાખવાનું છે બસ, મોઢા ઉપર ન આવે ને ધ્યાન રાખજે. હા, મેં રાહુલ છે અહીંયા અને અહીંયા આ બેન છે. કેમ થાય? થ્રી, એ મોઢા ઉપર ન આવે, લે જલ્દી. ફોર, જે હેઠા તો હાથ કર. Five, six, seven, eight, nine, ten. હાલો એક કરી નાખો હજી, એક એક છે. જો આ બેન નો વારો આવ્યો છે પાછો અને આ બધાને જોવે છે શું કરે છે. આમ છે ને રાહુલ ને થોડોક હેવી સેટ છે પણ સર કરાવે છે. હે બહુ હારી વિશાખા, હાલો બહુ હારી.
હાલો જે
<laughs>
ઓકે,
બે આડા આવડા રેસ. જો એક નીચે નમી જાય.
Five, six, seven, eight, nine, ten. Two, three, four.
મિત્રો, આપણે અડધું workout પૂરું થઈ ગયું છે ને હવે રીનાબેન આવું કરે છે. આને કયા સેટ કહેવાય?
Dumbbell fly.
હે?
Dumbbell fly.
અને આ મેડમ એટલા થાકી ગયા ને તો એમ કહે છે કે કાલથી આવું જ નથી.
છેલ્લો દિવસ છે આજે, કાલથી આપણે.
કોણ આ કયા મોઢેથી બોલો?
આ રીના પરમાર બોલે.
હા, જો પાણી મારે હાટુક રાખજો હો પાછા. હાલો, એનો વારો પૂરો થઈ જાય પછી મારો. ઓલો સેટ પૂરો થઈ ગયો છે, નવો સેટ કરવી છે અને રાહુલે વજન ઉભા રહે, પ્લેટ કેટલી નાખી ઘડી ખમો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ કિલોની. ચાલીસ ને? હાલો, one two three four five six seven eight nine ten eleven twelve. હવે મારો વારો છે, ચલો. હવે હાથ હાવ થાકી ગયા છે. હાથ હાવ થાકી ગયા.
થોડુંક જોરથી બોલ.
હાથ હાવ થાકી ગયા.
હાલ લગા. One, two, three, four. ભેગા કરે છે. Five, six, seven, eight, nine, Ten. Okay.
તો મિત્રો, અમે અત્યારે વહી આવ્યા છીએ મારા મમ્મીના ઘરે વિડીયો શૂટ કરવા. તમને એમ થતું હશે કેમ રોજ અહીંયા આવે, તો અમારે છે ને ત્યાં રોડ નજીક પડે એટલે છે ને બહુ અવાજ આવે ને એટલે વિડીયો શૂટ ન થાય. અને અહીંયા છે ને એકદમ વાડી જેવું છે જો બરતે, એટલે છે ને શાંત વાતાવરણ ને એટલે વિડીયો મસ્ત બની જાય. અને અત્યારે છે ને ફરમાઈશના વિડીયો બનાવી નાખ્યા છે, પણ એક શાયરી બનાવી છે એવી તમે જોતા હોય તો કોમેન્ટમાં કહેજો. ઓલી હિન્દી શાયરી બધી મેં બનાવીશ ને એવી, એટલે ઓલી લગનવાળી નહીં, જે એટીટ્યુડની હતી ને એટીટ્યુડની, દાંત કાઢો મને નથી બોલાતું તો ન બોલાતું, તો એવી એક અત્યારે શાયરી બનાવી છે, પણ છે ને યાદ નથી રહેતું એટલું બધું, તો આજ તો ન બને ને ક્યાં સુધી જવું જ નથી. હાલો શૂટ કરો તમે. એની પહેલી લાઈન કહી દઉં, કપડે હો ગયે છોટે તો શરમ કહાં સે આઈ, રોટી હો ગઈ બ્રેડ તો તાકત કહાં સે આઈ. એવી એક શાયરી છે, એ હું મારી આઈડીમાં મેકીશ. આજ તો બનાવી જ નાખવી છે, ભલે ગમે એટલી ટ્રાય ન થાય. ઓછામાં ઓછી અત્યારે કહું આઠ નવ ટ્રાય થઈ ગઈ છે, પણ યાદ નથી રહેતું કેમ કે બહુ લાંબી લાઈન છે એટલે. તો એ આજ તો બનાવી જ નાખવી છે, ભલે યાદ ન રહે. હાલો તો બનાવી નાખીએ પછી મળીએ. હા તો મિત્રો, આપણે હું આવી ગઈ છું ઘરે અને રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે. અને છે ને બનાવવાનું છે આનું શાક, દેખાય લીલી ડુંગળી ને બટેકાનું આટલું બધું અમે નથી ખાતા, કારણ કે છે ને આજે ઝાઝું રાંધવાનું છે, કેમ કે આવે છે મારા માસીજીની જમવા માલણકાથી, એટલે છે ને આપણે રાંધવાનું છે, રસોઈ કરવાની છે. અને આ ધુમાડો તમને એમાં નહીં દેખાતો હોય, દેખાય ન દેખાય? કારણ કે પાછળ ચૂલે છે ને મારા હાવ રોટલા કરે છે અને હું શાક કરું છું, અને રાહુલ છે ને ફોન જોવે છે, એ કાંઈ ન ના વાળે છે. તો રસોઈ કરી નાખીએ પછી પછી મળીએ. અને પાછળ જો તમને ફોટા બતાવતા, આ અમારા બેના છે અને આ રાહુલના અને મમ્મીના છે. કેવા છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો રસોઈ કરી નાખીએ પછી મળીએ હો. તો આપણે જમીને રેડી થઈ ગયા, દાંત કઢાવો મને. તો આપણે તો આપણે જમીને રેડી થઈ ગયા છીએ અને જમી લીધું હતું. પછી છે ને કેળાનું જ્યુસ બનાવ્યું હતું, બધાએ પીધું હતું, પણ કાંઈ વ્લોગ લીધો નહોતો. અને આજનો વ્લોગ આપણે બહુ નાનો એવો થયો છે તો સોરી. અને હા, તમારે ભાવનગરની કઈ જગ્યા જોવી છે ને એ અમને કોમેન્ટમાં કરજો, એટલે અમે છે ને એ તમને બતાવશું હો ને. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને ક્લિક કરી દેજો. તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય Ramapir. Good night, bye bye.